ગોરવટા મોટો છે દરબાર, જો છે મારી જોગણી માની સરકાર.
અરે હરી,
બોલો લાલ.
આપણે તો અજરા ગમત આવી ગયા.
હા.
આમાં અહીંયા આપણે દક્ષિણા આપશે, દક્ષિણા આપણે આપશે ભાઈ.
અહીંયા જે આપે કરું.
એમ કહે હવે જો ગામમાં ગામમાં ફરીએ હો ને, જેમાં લઈ લે જેમાં લાય હો ને, આપણે આપણે ગુંગા ગઈએ ને લઈએ જે મળે જે જે હાલે જે હાલું હોય.
હવ હવ લઈ લેવાની. હમ હવ
હેલો
તહેવારો આવી ગયા, ખબર ના પડે તહેવાર આવી ગયા. આ તો આખામાં પાહી.
કૃષ્ણ ગોપાલ કી જય. ઠાકોર
હા બોલો,
આવજો જમલાય લાલ ભજન લટકાવો તો ઠાકોર ખુશ થાય.
તમે ગાઓ ને.
અરે આયા લાલા ને ગોપાલા રે આયા, એવા જે આપો દક્ષિણા તમે આપો ઠાકોર ભાઈ. એ તમારા એ આગને આયા રે જોગીરા, જે મારા એ દક્ષિણા આપો રે ઠાકોર.
નેકરી પડ્યા તમે જો, અમે તો જઈએ
ઓ ઠાકોર, ઠાકોર એવું ના બોલશો. જે મળે તો ફૂલની પખડી જે મળે આવજો.
પણ જો અહીં લાઈન આપે એમ કહું,
અરે ઠાકોર આટલું બધું આટલું વસાવ્યું છે, આટલું આ જો જેટલું બધું બેઠા છે બંગલો બંગલો બેઠા, આટલું કશું હમું તો હમું તો આવું.
પરસેવો પડી જાય છે તમે કામ કરી કરીને તમે નેકરી પડો રહેવા માટે.
અરે ઠાકોર થોડી દયા દયા રાખો તો ભગવાન રાજી રહે.
બધા રાજી દે બધા, ઉપર વાળા નેચર બધા રાજી દે બધા. જો આવતા આવજો જો, કશું નહીં અત્યારે
હાલો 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 હો. અરે ઠાકોર એક શું કહું છે, આટલું આટલું પૂન કરો, આટલું પૂન કરો તો આપણે જગ્યા હારી મળે તમારે.
બધું પુનઃ કરેલું બધું. જો સારી જગ્યાએ આ શાંતિ બેઠ્યા.
અરે એ તો બેઠા બેઠા બાજુ વાંધો તો સમય આવશે ને પછી ખાવા પડે આપણે.
બસ સમય આવે તો સમય આવે બધો. જો તમે
હાલો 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 હમું ના નામ છે.
આવતા આવજો, તમે આગળ જજો.
અરે આપણને જે હાલો જે હાલો જે મળે હાલો જે મળે હાલો.
એટલે કશું નહીં અત્યારે જો.
અલે કહું છું આગળ હાલો કોઈ પાછું ના કરાય. આગળ આવો ને બધા જે મળે આપવું, પાછું ના કરવું.
એ વાત દાડા હત્તર આવે.
લાલ શું કરીશું?
હમ. એટલે તને ગાય.
આ લાગે ભાઈ મને એવું લાગતું નહીં યાર. આ શું લાગે આપણને કોણ કરવા લાગે નહીં.
હમ.
આ પાપા પાપ કમાયું, હા પુણ્ય કમાયું.
અમે અમે બધા પુનઃ કરીએ, કોઈના પાપ નહીં કરતા.
હા હા જો ખારો હા જે મળે હા ખુશ રહો. હા હા
હવાથી જ આવું થઈ જશે કે બધા આ પાક કરવાનું બધું દાણા દહા દહણા આપવાનું હોય એક જણો.
આગળ જો આગળ.
હા જી, હા, બેહો બેહો. હા જી.
નેકળી પડ્યા તું.
એ મારા હરિ નારે ગુણ લાગાવો રે, મારા સ્વામી ગુણ લાગાજો રે. ચલો હવે કાકા કાકા કાકા, જય ગોપાલ કાકા.
જય
આલો ભા, જે મળે છે ફૂલની બોખરી આલજો ભા.
હું શું આલું?
જે મળે તો જે દક્ષિણા આપો.
હા, મમ્મા બેટા જો પેલા તો મારા બેટા જો પેલા કેવા છે અને તું માગું યાર, આવું ચાલે યાર?
એ તો જતા ગમે ત્યાં ભગવાન કુદરત છે, તમારા ઘણું ઘણું હાલ છે.
અમે બધું આલ્યું છે.
લાલ એકાદું ગાય.
જો અમે ઝૂંપડા પડી જતો, આ ઝૂંપડા પડી જતો.
ઊભા હેડો હું વગાડી.
હવે આ બધું શું થાય?
નામ નામ તમારું નામ નામ શું નામ?
હા, કરસનજી.
પસંદ આ બેહો બેહો, હા બેહો.
હા.
એ હાલો લો લો હાલો લો, મારા કરશન ભાઈ નો ગાજો. હાલો લો લો હાલો રે, મારા કરશન ભાઈ નો ગાજો. એ મોના રે જોશી એ ગાજે મારા.
有人。
એ મોગા મોગા રામ કરો, મારા મોમા એ મના લાવે. એ મોગા મોગા રામ કરો, એમના મોમા એ મના લાવે. કરશન ભાઈ તો રામ કરો રે રામ મારા.
એ બંગા બંગા બંગા, એ હવે આમ ઘરે તો રમકડો રમતો છે યાર.
અરે ભાઈ કાકા, આ તો ગીત ગીત ભજન કહેવાય.
હા, તો રમકડો આમ ડોહો થયો, હવે મારા થયો તમને રમકડો રમકડો ચાલે યાર એવું યાર?
કશું જે જે મળે ફૂલની ફૂલની બોખરી આપો મારા ભાઈ, આવો હાલો ઠાકોર, હાલો જે મળે હાલો.
હું
હા, આ ભગતને રાજી કરો તો કોક આનંદ થાય.
મારે કશું નહીં. શું
રાજી બોલો, રાજી કરો. લા
શું આપું?
એટલે જે મળે ફૂલની બોખરી આપો ને તો જે મળે.
અરે કહું તમે બધું કરતા હોય અને પણ તમે આમ હું કહું બરોબર, તમે ખેતરમાં અમે કેવું કામ હોય કહેજો.
હા ઓકે. અમે તો જો આ ખેતર અમારું, આ ખેતર અમારું, આ જો આ ફરી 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 ખાઈએ છીએ, આ ખેતર અમારું.
તો ખેતરમાં કમાતા હોય તો આવું ના કરતા હોય.
હા,
બે બેતા બધા તમે બેતા જાઓ.
એ પે કહું કરશે કાકા, હું કહું છું અમારે જો
હા, તો આ ખેતરમાં મજૂરી કરો તો તમે પૂન મળે તમને.
કાકા આપરો, અમારે જો અમારા ખેતર ના હોય, અમારા ભક્તોને આવું આમ રડી રડી ખાવાનું ખાવાનું, અમને ફરી ફરી જે મળે ફૂલની બોખરી પછી લાગી હે.
હા હા, તો અમે તો એમ નહીં, તો અમે તો કોઈક તહેવાર નીકળી પડ્યા નહીં. આમાં તો કશું નહીં. જો અમે લુખા ફરીએ જો
લાલ, આ તો પેલા કરતી આ તો આ તો રમી નીકળ્યો. પેલા કાકો આમ આમ હલા શું લાગે
હેડો ત્યાં આગળ.
કશું નહીં.
બધા. હા કાકા, કશું વાંધો નહીં, બે
હા, તો રસ્તો પર નીકળો અહીં.
હા, અત્યારે વાપરને ખબર નહીં, તે આને ને ખબર નહીં.
કશો નહીં, બે આ તો હું બોલા ખાઈ તો ગુણ ગઈએ ભગવાન ગુણ ગઈએ તો હો ને.
ગુંગા ને કૃપા હતી.
સારું, હા બે હા બે હા બે હા. લાગતું નહીં હો, આમાં ગામમાં આપણા બે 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 જો કઈ મળ્યું નહીં. ખાલી ખાલી ગોગરા ફર્યા. પછી આપણે બાપા ગોપાલ ગમે તો મિલી જાય છે.
હમ.
આપણે અહીંયા ગુણ ગાવાના હો ને.
આવું.
હે ગોપાલ મારો પારણીએ ઝૂલે છે,
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે,
ઝુલાવે જશોદા મારી માત, ઝુલાવે જશોદા એ મની માત, મારો પારણીએ ઝૂલે છે.
ગોપાલ મારો પારણીએ ઝૂલે રે, એ ઝુલાવે. આગા ગાઓ, હું તો ભૂલી જવાય યાર.
ગાવાના
નવું નવું જો તમારા જોડે નવું નવું શીખવા આવ્યો એટલે હું જો ઢોલકો તો આપણે વગાડીએ, પણ ભજન થોડો શીખવા પડે એટલે.
હા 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 હા. આમાં આગળ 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 ને તો આમાં જો હમ કરજો, હમ ઘરે દેખાય તો જઈએ.
હા હા
હા હેલો, તો તો જે મળશે ફૂલની પકડી લઈ લઈએ.
આવું
આટલો બધો મળ્યું નહીં આપણો. હરે હરે ગોપાલ
શક નહીં મને.
કૃષ્ણ કનૈયા લાલ કી જય. લાલ હરિયાળા કોઈ દેખાય છે કે લાલ કોક સગો જો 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 ટીવી ચાલે, ટીવી ચાલુ છે,
ચાલે તો એક કામ કરો, ટીવી હે ને એટલે હોકારો આપણો નહીં વપરાય, ભજન ચાલુ કરીએ.
ભજન ચાલુ કરી ચાલો. હા હા, તો આવે છે ને ચાલુ કરો. હું હું ગૌ પછી આગળ ગઈ તો જે બોલે.
જે મળે પણ મને તો પેલું હેર્યું એક આવડે હ, પેલું આપણે તો ગાયો તો હેર્યું પેલું હો નાની નગરી વાળો હે ને.
હવ આવો જાઓ. હા, આપણે આપણે તો આપણે ભગવાન ગાવા છીએ, ભગવાન ગાવાના.
હા હેડો તાર. એ હો નાની નગરી વાળો દેવો મારો દ્વારકા વાળો, એ હો નાની નગરી વાળો દેવો મારો દ્વારકા વાળો, એ માધવનાની મેરિયું ઝૂલે ઝીણા મોર, રણછોડ રંગીલા રંગીલા.
લે ચી આલે આલે આ બેન્ડ વાજા ચાલુ કરી નાખે આલે આલે. આ તમારા બાપાનું હે? હે બંકર બંકર, આ તમારા બાપનો બગીચો હે યાર? તે મંડી પડે યાર
શું હવે કાકા?
અરે કાકા, આ ભગવાન ભજન એવા નહીં.
ધરા ધર.
જો આ ભગવાન ભજન અહીંયા હે ભાઈ, અરે અમે ભગત ભગત છીએ, ભજન કરીએ અમે એવા નહીં, એવા ભીખ માગા નહીં. એ ભીખ માગા નહીં આવ્યા, ખાલી ભજન ગુણ ગાવામાં આવ્યા છીએ. તો જે મળે ફૂલની પકડી આલો, જે મળે.
ફૂલની પોખરી ફૂલ તો નહીં આઈ જોય
એટલે કાકા એવું એવું નહીં, તમારે ભગવાન જે આલો આલો, જે રૂપિયો પાંચ રૂપિયા, દસ રૂપિયા, સો રૂપિયા, પચાસ રૂપિયા, પાંચસો રૂપિયા, તો જે મળે આલો.
તાન. ઓહો, અહીંથી ઉપરથી પૈસા પરા નહીં.
અરે આટલું દયા રાખો
આઈ આઈ ખેતરમાં એ કોમ કરી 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 પરસેવા નીકળી જાય હે. અને તમે તો બસ આઈ છે વગાડવા લઈને કે લાવો પૈસા, એમ તો માનતા હી.
લાલ, બે કોમ બે.
હેડવા મોડો, બીજું મારે કોઈ જોઈએ જ નહીં. હેડવા મોડો છે હેલો આ બધું પર
અરે કાકા, હું કહું કાકા, બધો મળે તો આલોક ના ના આલોક, ધક્કા ના મારશો. ભલે ના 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 પાડતો નહીં તો તારા ધક્કા આવું છે.
નહીં નહીં, હેડવા મોડો.
ભગવાન આપણે આ ભગવાન પર જોઈ રહ્યો, ભગવાન જોઈ રહ્યો. આ ધક્કા આપણને એ હતો.
બધાને જોઈએ, તમે હેડો ને હેડવા મોડો.
હા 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 જો, હા હા હા, સુખી રહો, સુખી રહો.
હા, વળી ભાઈ આવતા નહીં આ સાહેબ.
ભગવાન જે કામનું ખરું આપણે ભગવાન કહીએ છીએ, ગમે તો હલાવશે.
આઈ જાય ના હોય ના. હા, આટલા બધા
હા કાકા, હા, શાંત શાંતિ રાખો, શાંતિ રાખો ને. હાજી હાજી, હા જોઈએ.
તો કોઈ કમાવતા હોય તો કમાવતા હોય, માગવા ના ઉપર આવી ગયા તમારે.
હા જો, હા હા હા, કાકો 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 કામ કરતા.
ગૌ હેડો.
એ એ મારો રોમો રાખે રહીશું અમે, રોમા રે રાખે રહીશું રે. એ મારા રોમ રાખે એમ તમે લેજો મારા લાલ ને હો હરિભાઈ મારા. ચાલો આગળ જઈએ, ગમે તો આગળ ઘર આગળ ફરીએ. હે મારી હુંડી શિકારો મહારાજ રે સોમરા ગિરધારી. હે મારી હુંડી સોમરિયાને હાથ રે સોમરા ગિરધારી. હે મારી હુંડી શિકારો મહારાજ રે સોમરા ગિરધારી.
બંધ કરો ને, બંધ કરો. હું
હરે હરે કૃષ્ણ ભગવાન.
હું વળગ્યા ધર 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 ધર
કાકા,
આઠમ આવી અને નીકળી પડે લાગે.
તહેવાર તો આવું પડે કે તહેવાર જે મળે પાલો, જે મળે ફૂલું પકડી ચાલો.
ના, હું જ ના હાલું, મને તમારા પર વિશ્વાસ નહીં.
અરે
હતા તો તમે હતા તો ભક્ત બનીને આવો, પછી રાતે પાર્ટીઓ કરો.
અરે કાકા, અમે એવા નથી, અમે કોઈ એવા કોઈ લૂંટા નહીં કે અમે એવા કોઈ ભિખારી નહીં.
હા, લૂંટેરા નહીં પણ રાતે
અમે તો આ ભગવાનના ગુણ ગઈએ, ભજન ગઈએ છીએ અને પગે લાગીએ છીએ.
ભલે હતા તમે ભજન કરો, પછી રાતે પાર્ટીઓ કરવાની.
અરે કાકા, અરે હું બોલે રે કાકા, તું શું બોલે, શું બોલે, કયું બોલે?
ના મળો, અમે એટલા થયો.
અરે અમે અમે એવા નહીં.
એ પાર્ટીઓ કરો તમે, મને ખબર હે. એ ગમે તે
અરે કાકા, હું તો આપું ચાલો ના ના આવું ના બોલશે મને. હવે અમે ભગત છીએ, અમે ભગત છીએ, ભગવાનના ભગત છીએ, આવું ના બોલશે તમે.
ના એ આપું ખબર હે કે તમે કેવા ભગત. અત્યારે ભગત ભગત કરો ને રાતે પાર્ટીઓ કરો.
ના કાકો લાગે પેલા કરી દે બે રમે હતો.
મારે તો કોઈ બોલવું જ નહીં, તમે કૂટે રાખો.
અરે કાકો, રાત તું કોક કે તું ખાવું પડે યાર. મને એકલો એકલો
હું કોક કહું.
ઉપડી જ જાય કા
આ બોલા જેવું ને આ બધા ગોમના કે મને હે ને પછી એવું બોલવાનું થઈ જાય ને કે ના બોલાય ને ખોટા આપણે આઈકન પેલું એ કરવા આયા હે.
લાલ લાલ હું કહું, આ ગમ છે ને, આ ગમ લાગે પણ એવું જ લાગે, કોઈ માનતું નહીં ભગવાન, માનતું નહીં આ બધું આ બધું લાગે એવું કઈ આ ગમ કરી કઈ ગયો, ગમ કરી કઈ ગયો આ ગમ ભગવાન ગમ માનતું નહીં કોઈ.
આમ નેકળો, આમ નેકળો સોનો મનો. એ એ રસ્તો પકડો.
હા હા, જઈએ જઈએ હો, જઈએ. હા, શાંતિ બેહો, જઈએ અમે.
બે હવા નહીં, અમારે તો ચડવા કોમ છે. તમારે જેવા થોડી કઠોળ લઈને ફરફર કરીએ.
કાકા, હું કહું છું, અભરો જે આ આપ્યો હોત ને તો આગળ ગઈ કોમ આવત.
હા
આમાં અમે તો અમે તો ઉંમર થઈ ગઈ છે, આપણે તો ખાટલા કોમ આવે એટલું તો આમ ઉગત.
હા, ના ભાઈ, અમારે તો અત્યારે ખેતરમાં કોમ હોય.
એટલે હું એવું નહીં કહેતો, થોડું પુણ્ય કરો તો આગળ મજા આવે.
હા બોલો. હા, અમારે કોઈ પુણ્ય નહીં કરવું,
આ ભગવાન તો સારો સ્વર્ગ તો આલે સ્વર્ગ આલે.
એ બધું આપો છે ભગવાન.
એટલે હા, તો અમુક કાકો, હા ચાલો, હા કાકો લાગે કોઈ ખાટલા બગડ્યા પડશે લાગે, એવું લાગે. લાલ લાગે મરતા મરતા બગડ્યા પડશે ખાટલા.
એવું લાગે.
એ ના પાડે ને કહેતા તો.
હા, જઈએ જઈએ હો, જઈએ.
હાથીના કોણ લગાયા ને?
એવું લાગે હો,
તમે આટલું આસ્તા બોલ્યા તો એને ચોઈ વાપરાય.
તો સાંભળી ગયું. ચાલ આગળ કશો આગળ જઈએ. ફરીએ તો બોલો આવી નહીં. ચાલો, મારે તો ભગવાન રાખવાની ગમે તે પણ છે. તે કીધું તો કરો બધો ગા બધા પકડા કરો.
તમે ગાઓ મન તો ચો આવડત છે, એક આવતું જ ગાય તો અમને.
આપણે જો પેલા હું બધું દુહો ગઈ દુખાતી આપણે ચાલુ કરીએ પછી હો ને.
હો.
એ જે ઉડી જા ઉડી જા મનગીરી તો મોર લાજ રે, એ વા ઉડી જા ઉડી જા મનગીરી તું મોર લાજ, અને તું કણ કણ પેટ ભરા, પણ તમારી તમારી તો ના બોલીએ, એ અમારા હૈયા ન રહે હાથ. હો ને.
હમ.
એ જી મીરા કહે, એ બીજી મીરા કહે, આ બંને હું શું વરું, એ તો આજે જન્મે ને કાલે મરી જાય.
ઓહો, હાચું.
હે હું તો વરું મારા ગિરધર ગોપાલ ને, હે મારો ચૂરલો અમર થઈ જાય. હેવા હેવા ધૂપના રે દુઆરે વેલા આવજો, એવા આરતી રે તારે વેલા આવજો. એ આવજો આવજો, હે આવજો આવજો અજમલના કુંવર રે નરુજાના રાજા, એવા આરતી રે તને વેલા આવજો, એવા દુપના રે દુઆરે આવજો. હે રમા પીર કી જય. તો આગળ જઈએ. હા.
લાલ આપણે જઈએ,
હા હેડો.
ઘરે જઈએ.
હા હા.
એ સુદામાન કૃષ્ણ ખબર્યા રે ભાઈઓ, સુદામાન કૃષ્ણ ખબરા, સુદામાન કૃષ્ણ ખબરા. એ ગોકુળને વાટો દાડે સુદામાએ, ગોકુળને વાટો દાડે. એ ગોકુળને વાટો પકડી સુદામાએ, ગોકુળને વાટો પકડી. મારા કૃષ્ણએ બળા જોયા રે સુદામા, કૃષ્ણને વાટો જોયે. એ બેનારે ભાઈઓ ભેગા રે મળ્યા રે, સુદામા ભેગા મળ્યા. હે મારા કૃષ્ણ ભગવાન કી જય.
જય.
આ ઘેર જઈએ તો મળે તો સારું.
હમ
હા, ગામ ફરીને થાક્યા.
થઈ જવું કે.
સારું કહો, મસ્ત કહો, આ ગાતા એવું એવું કહો. હો હો હા હા હો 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 તમારે
હા, એ રહ્યું દ્વારકાનો નાથ મારો રાજા રણછોડ. એ દ્વારિકાનો નાથ મારો રાજા રણછોડ છે, એને મને માયા લગાડી રે. એ ગાયોનો ગોવાળ મારો ગરધન ગોપાલ છે, એને મને માયા લગાડી રે.
કૃષ્ણ કનૈયા લાલ કી જય.
લાલ કી.
આવો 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 આવો, બે બે બે.
લાલ ઉપર ગઈ ગઈ બધા ઉપર ગઈ. હા, લાલ આઈ લાગે આ મળ્યો એક મેં આપણને જય કૂતો મેલ્યો અહીં આપણો હારો આવે. જય કૃષ્ણ ભગવાન કી જય.
હા, ભક્તો ચોઈ આયા તમે?
હવે તમે આખાથી આવ્યા છે, ફરતા ફરતા ગામ ફરીએ છીએ અને જે મળે ફૂલ પકડ પયા આવે છે, આપણે ભગવાન વાપરીએ છીએ તેનો અમે
હા, સારું જ ને. ભક્તો ઘેર આવે તો જોઈ આવે, ભક્તો આયા એટલે ભગવાન આયા ઘેર.
ભગવાન ભગવાન કૃપા હું મને ભાઈ જોવા મળ્યું હો ને કે અમુક એવા છે કે ભગવાન ભગવાન માનતા જ નહીં, અમુક તો એની મોજ છોકમાં માણસ
હા હા, એ તો એવું હોય, હોમાં બે વાત હોય જ, બરોબર.
અમે આ ગામમાં ફરી ફરી આવે ને કોઈ અમને કંઈક રૂપિયો દસ રૂપિયો નહીં આલ્યો, પણ તમે મન ચાકવા દીધો.
હા હા,
કોઈ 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 ખાઈ ખાઈ તમે મળ્યા તો આખવા દીધો.
ના હોય. તમે ત્યાં બેહો, પોટલા બોટલા ખાઈને જજો. બેહો ઘરે બેહો બેહો, શાંતિ તમે બેહો, પાણી પાણી પીવો.
ભાઈ લાલ બે લાલ ચાલો. હા, તો ગયો ભાઈ ભગવાન ભજન પૈસે કહીએ.
હા, ના પેલા પાણી પાણી પી લ્યો, પછી ગો શાંતિ.
લ્યો બે ખાટલા બેહો તો ભૂ બે ખાટલા બેહો, ખાટલા બેહો. તમે તો ભગવાન કહેવાય. બે બેહો, ખાલી ખાટલા બેહો. ભલે ખાટલા બેહો.
ના ના ના, ભજન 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 ભૂલ, ભજન ભજન હું ભાઈ ભાઈ હું ભજન ભાઈ ભૂલ તમે કાંઈ ભજન.
ના ના, ખાટલા બેહો તમે. ભલે ભલે બે. ના ના ના, તમે તો ભગવાન જ કહેવાય. બે બેહો તમે ત્યાં બે બે બેહો.
હા, આ બેસો.
તાન હું આઠામાં આવો, તમે બેહો. ભગવાન કહેવાય તમે તો. આ ભગવાન તો ભક્તના જે સ્વરૂપ બધા આવે. તાન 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 એમ નહીં ઓળખો કે ખબર પડે.
હા, જો જો હો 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 હો, એક મળે હો, એક બમણો થઈ
તાન ભગવાન કયા સ્વરૂપમાં આવું કોને ખબર?
કહું આ બધા. હા, હાચું હાચું બોલે, હાચું બોલે, હાચું બોલે, હાચું બોલે, તને હાચું બોલે.
તાન
તો લાલ એ બધા તો ગઈએ હો ને.
ગૌ
ગો તમે તાર હું પાણી પીધું ને?
હવ
આવો.
હા, બે તો ચાવા પોલા કરાવીએ, પછી જમવા બમવા ખાઈ પી લેજે.
હે એવી રાતો અંધારી સતને વાય ગયા, એવી રાતો અંધારી સતને વાય ગયા
વાહ વાહ વાહ. તો
એવા ભાઈ રે બાલુડા મેરા
આઈ તા ઝઘડા કરવા મંડી સોમાજી. એ બંકલે બંકલે તું ઉભો બંક.
શું છે?
આ તા ઝઘડા હું કરો?
અરે એમ નહીં,
અરે હા, ખેતી ઊંઘવા નહીં દેતા.
એ વાત સાંભળો પેલા મારી વાત. એ કોઈ ઝઘડા નહીં કરતા એટલું જુઓ પેલા.
હું વાત?
એ ભગવાનની ભક્તિ કરે છે. આ એક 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 છે ને એક ઉપાસના છે. ભક્તિ કરવી એ ભગવાનની ઉપાસના છે. અને તમારે ભક્તિ ના કરવી હોય તો જે કરતું હોય કરવા દેવી.
ભાઈ
વધારે ટોકવા નહીં. તો તમે મારા ઘેર આવ્યા છો એટલે હું તો સહન કરું છું, નકર બીજો ચોકો અત્યારે તો ભૂલ પડ્યો હોય. વાત કરો હતી.
કાકા આપણો પપ્પા જો ભગવાન અમે કહીએ ને તો તમારે ભગવાન ભગવાન આવો તમારા ઘેર, ભગવાન આવો. હવે ભજન કહીએ તો એટલું સમજો, એટલું સમજો, સમજો, એટલું સમજો. આગમન થાય, ભગવાન આગમન થાય. બધા જો કહેવત નહીં તો રમતો રમતો રમ અત્યારે જેટલો ભગવાન એટલો આવો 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 તમારા ઘેર.
સોમાજી વાંધો બે હારે અમારી ભાઈ કાઢો એ ભાઈ પ્રોબ્લેમ.
અરે
એ તો કહું આ બાયન ઉપર તા નહીં આ જાય મને ધર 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 મંડી પર.
ભાઈ અમે જો
હા
ભાઈ અમે તમારે બધા બેઠા છીએ, તમારે નહીં આવે.
જો એ ભલે રહ્યા મારા ઘેર બે, બરોબર
પણ સોમાજી હાડો દાડાનો દસ તો ના હોય યાર. હવાર પડી નહીં, ચાલુ ઉઠ્યા નહીં, તો કમાવા જવું નહીં ના હેડી પર એ ઠેલો લઈને.
કહું ચકરાજી, એવોની ભગવાનની ભક્તિ કરવાની જે લગની છે. અત્યારે તું જો આદા ભલે રહ્યા ભગવાન ભક્તિ કરે છે ભાઈ, આપણા આપણે ભગવાન જ કહેવાય.
પણ સોમાજી સાચી વાત, તો તો હવાર પડીને એક આવે ને બીજો આ બીજો નથી, એવું ચાલુ ચાલુ રહ્યા બધા.
અરે ભાઈ અત્યારે જો હવને પેટ હોય પેટ કરાવ વેટ, બરોબર? એટલે ગમે તે હોય એવું ના હોય, ભક્તિ કરતા હોય એટલે ગમે તે મોજ તો આવો, જો તહેવાર છે ગમે તે કોઈક આવે તો ભલે, જો તમારે તમારે હાલવું હોય તો હાલ લે, પણ એવું કોઈ ઝાકા તો કાઢે નહીં.
આ ભક્તિ નહીં ના આપું, હું આપું ના આપું, હું આપું નહીં ને.
જવી મારે નહીં આપવું, તમે જો કે મારે એવું નહીં વાત કરો છો.
આમ સાચો દેખાઈ આવે સોમાજી.
કાઢો હમણાં કાઢો. એ ઉભા થવાના
એ બટકુજી વિચાર કરજો હજુ, કારણ કે જો મારા ઘેર બે છે રે, તમારા ઘેર નહીં બે, તમારા ઘેર બે તો તમને ગમે તે કરજો. મારા ઘેર બે હું આ પકડો નહીં ખાતું તમે.
તે મારા ઘેર આયા તા ને હારી મેલે મી તો
એવું નહીં પણ કોઈ દાડા શેરા જો હાટી ચોરીઓ કરવા આવે તો.
તાન
ભાઈ અમે એવા નહીં, હવે નહીં, હવે ભગત માણસ છીએ અમે, એવા નહીં, એ ભગત માણસ છીએ.
જો સકરાજી વાત કહું, જો એવું અમે તો કોઈ ને, જો ભગવાનના કોઈ ભક્તના સ્વરૂપમાં આવે એટલે કોઈ ને ભગવાન એવું એવું કરવું નહીં કોઈ હંમેશા તો ભગવાન તો કરવાનું, એટલે ગમે તે મોસે આવકાર આલો, ગમે તે હોય.
એ બધી સાચી, પણ આવતો ના સમાજી આખા દાડા દસ આવી જાય આખા દાડાના.
અને આપણું ગુજરાત છે, ગુજરાત છે ને પેલું છે ખબર હે, દયાળુ છે ગુજરાત, એટલું તો સમજો તો ઘણી થોડું. સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત સમજો તા ને.
હા તો આપણો બે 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 બે
ભક્તિમય આપણું ગુજરાત છે.
બે આપણા કીધું ખાવાનો ભાઈ ભાઈ તો
ગો તમે ત્યાં ભજન ગો, તમે તો મારા ઘેર બે તો કોઈ કોઈ અવળી નહીં અડાડો.
હે કોણ ચડા કદમ લે જા હેઠા ઉતરો રે, હે તમે ભોજન જમવાને કાજ હેઠા ઉતરો રે,
હજુ નહીં માનતો બોલો સમાજી
હે તમને પીરસે જશોદાય માત હેઠા ઉતરો રે, તમને બોલાવે જશોદા રે માત હેઠા ઉતરો રે, તમે ભોજન જમવાને કાજ હેઠા ઉતરો રે,
વાહ વાહ, સારું ગાય ભજન તમે.
કોણ ચડ્યા કદમ લે જા હેઠા ઉતરો રે, તમને બોલાવે નંદલાલ લાલ હેઠા ઉતરો રે,
હવે જોવા છે ભજન કેવો ગાય જુઓ.
કોણ ચડ્યા કદમ લે જા હેઠા ઉતરો રે.
અમારા હાજી.
કૃષ્ણ ભગવાન કી જય.
કહું શકરાજી, ભક્તિનો જે જે ગાય ને એના સુર પે આમ ઓળખો તમે કે શું ગાય છે રે.
હા
એટલે તમે આ ભજન વાપરો તો મન ગમે એટલું હોય ને કંટાળે આવે તો મન ફ્રેશ થઈ જાય. ભગવાનનું નામ લ્યો.
એ સમાજી થાય એવું એટલે તારા તો
ભાઈ
અલ્યા ભલે થતું હોય, જુઓ અત્યારે કઈ ક્યાં જે હા ને દસ ખોટા હોય ને તો મેં ખાતો હોય
તો સાચી વાત.
હું ભાઈ હું કહું છું, હું કહું છું ભાઈ,
ઓળખતા જોઈએ.
સમજો સમજો, હાચા ઓળખો, હાચા ઓળખો, ભક્તિ ઓળખો. ભક્તિ ભક્તિ ફરક હોય. તમે આ મોં છો, કોણ કોણ છે એ તો જુઓ કે આ શું છે. અમે અમે એવા નહીં, અમે કોઈ લૂંટાણા કે ચોર નહીં. અમે અમે ભક્તિ લાવીને છીએ, એ ભગવાન ભક્તિ ભજન કરીએ છીએ અને ભક્તિ કરીએ છીએ અમે. અને અમે તો અમે તો આવ્યા છીએ. જો આ તહેવાર આવ્યા, હવે આઠમ બધું આવે છે ભગવાન, એટલા અમે આવ્યા છીએ. અમે અમે તો ખાવા પીવા નહીં આવ્યા તમારા ઘેર. જેમ
ના, આજે તમારો આજે હું તમારો ઘેર આસરો આપું મારા તમારા ઘેર.
જો અમે આ ચોક્કસ આવી છું.
હું હું ને આસરો આપું તમારે મારા ઘેર, બરોબર? હજી આવજો હું.
આ તો કહેવા જ નહીં કે જો અમે જો આ ભગત તો ડબલો છો અબ્બા. અમારે અમારી મંડળી છે, તો અમે બે જ આવ્યા છીએ. બાકી મંડળી આવી નહીં. મંડળી આવો તો આમ તો આપી દઈએ, તમે થઈ જાઓ મંડળીમાં આવો.
તો કહું ભક્તો ભજી જ્યાં જો હજુ તમે એમ ના કહેશો કે આશરો હજુ તમે અપમાન જ કરો છો, તો તમારે તમારે એમ એમ કહો કે તમારી મારે સેવા કરી છે કે મારા ઘેર પધારો, એમ કહો તો કોઈ ખબર પડે. તમે કે આશરો આલો આશરો, અરે એ તો થોડા કોઈ પેલા છે અપુતા એ પેલા છે, એવા તો ભગવાનનો આશરો છે.
અમે કોઈ નહીં,
સૌથી મોટા અમીર તો એ છે, આપણે તો કોઈ નહીં.
અમે જો અમે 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 ભૂખ્યો નહીં બધા તે માસ્ટર અમે અમે કેવા ગમે અમે અમે ઘેર આવો, અમે પગલો પાડો એવું કયો.
અને અમારા ઘેર આવો, બરોબર? હજી પગલો પાડવા.
હા, હવે મજો આવી છે ચોક્કસ. હવે જરૂર આવી, જરૂર આવી આવી ચોક્કસ આવી આવી જરૂર આવી.
પણ આમાં શું ખબર ભક્તો અમે થાય એવું છે ખબર, અત્યારે લોકો ભક્તિને નમે ને લોકો તો ધંધા કર્યા છે.
હા
હા, થાય એવું
એટલે કારણ કે
હા હા, સાચું.
એટલે તાર.
એટલે એવું થયું ખોટું ના કે કારણ કે અમુક વિશ્વાસ નહીં આવતું, કારણ કે આ લોકો બરાબર ભગવાન લોકો લોકો હા અત્યારે ધંધા કરે છે.
હા, હું સમજુ છું. તા એટલે તો હા હાચા એ તો અમુક જો એટલા હાચા ઓળખતા નહીં. હાચા મોં તો આ તો મોં મોં શું છે, મો આવું છે એટલે.
અત્યારે જો એ નહીં આપણે જો અત્યારે રણુજાના સંત બરોબર રામપીર નોરતો આવે, અત્યારે લોકો એવું કરે ખબર, અમે આ રોડ ઉપર ઉભા ઉભા રહીને એ ભગવાનના ઝંડા લઈને પેલા ધજાઓ લઈને ભીખ માગતા લોકો લૂંટે એવું કરે લોકો.
હા, ચાલે. હમ હા, હાચું હાચું હાચું, બને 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 છે, બને છે, બને છે એવું.
એ આમ ટોલ ના લેતા કાકા ઉભા રહ્યા હોય ધજાઓ લઈ લઈને, અને પછી તમે બાઈક ઉભા ઉભા લાગીને કે લાવો પૈસા લાવો પૈસા એમ કરી કે મારે રોમ પીર જવું, મને બાધા છે એમ કરીને પૈસા લે લોકો.
તમે પેલું કયો કા એવું કેવા કે જો યોને અમે અમે હેરાન થઈએ છીએ, અમે હાચા હેરાન થઈએ છીએ, ખોટા નથી.
હા
એ લોકો લૂંટો છે લોકો, અમે હેરાન અમે થઈએ છીએ. અમે અમે હાચા છીએ, અમે હેરાન થઈએ છીએ. એ લોકો આવું કરીને આવી જાય પણ ભોગવે ભોગવીએ છીએ અમે. જો અમે ઓકલ લાગે છે, મને દાખવા દે
હા હા તમે તો વાંધો નહીં, તમે શાંતિ.
હા, થાય એવું એટલે સોમાજી તાર આપણે જવું પડે.
હા એ તો હું સમજ્યો, પણ શું થોડું વિચારવાનું કે એ તો ઓળખાઈ આવે કે કોણ ક્ષેત્ર અને કોણ વાચા ભક્ત છે એમ.
હમ
એટલે આવું કરવું નહીં.
એ તો ફરક પડી જાય.
જે જે પોત પછી મળે જો આપણે ભગવાનનું નામ દે એટલે આપણે આલવું પડે. રોમાપીરનું દે, કૃષ્ણ ભગવાનનું લે, શંકર ભગવાનનું લે, બરાબર. આપણે તો જે ફૂલી ફૂલી પકડી આલવી પડે, પછી ભગવાન જોવાના ને એ જોવાના, બરાબર.
કૃષ્ણ ભગવાન નામ ફોટો પાડે અમુક તો યાર હતા
હા પછી એ ખબર છે મને, જોયું છે, નીચે લેખું જોયું છે. હમણાં જતી જાવ તો રોડ ઉપર
કે રામદેવ પીર નું આપો, ભગવાન નું આપો, એ બધા ભગવાન નું નામ ખોટું પાડે હતા.
મને કે કે મારા રોમાપીરે દર્શન કરવાનું, બરાબર.
તાન
તો કે મને કે જે કે પાંચ પચીસ રૂપિયા હાલો, બરાબર. હાલો ભગવાનનું દીધું એટલે આપણે તો હાલત પડે, એટલે એવું નહીં, એટલે થોડું સમજવું પડે આપણે, બરાબર.
તાન તમે શું સમસ્યા.
તમે તો લ્યો, હું તમને દક્ષિણા આલું અને જે મારાથી બને એટલી તમારે સેવા કરવું હો. લ્યો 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 બોલ.
આમાં જો હોય તો જે મળે એમાં ફૂલ રાખશે ફૂલ.
અત્યારે તો ઓઢમણો નહીં ને કોઈ ઓઢમણો કરો તમે, બરોબર? હો ને.
જો હા હા લાલ જોયું ને, આ જો આ મોજ પડે છે દુનિયા પર. જો જો આપણે આ પૃથ્વીમાં આવા સર દયાળુ
હવે તમે ત્યાં ચિંતા ના કરો, શાંતિ રહો, બરોબર? આ તો મને આલ્યું, હજુ તો તમે ત્યાં બે હોય કે બધું ખવડાવું હું પછી જજો, બરોબર?
ના ભાઈ, અમે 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 નીકળી, અમારે બહુ થઈ ગયું, મારે આગળ જવાનું છે. જો આટલું આશીર્વાદ છું, ભગવાન તો રાજીદા સુખી રાખે, તો ભંડાર સુખી રાખે, તો ભંડાર ભંડાર રાખે.
મજા પકડો બા, આવજો ગુરુજી.
હું એવું કહું છું, એ સમય સમય હતો, હું ફરી આવીશ તો આવીશ, ફરી આવીશ આવીશ, ફરી આવીશું, ફરી આવીશું.
હા હા આવજો.
આમાં સમય જતો રહ્યો.
એટલે ગમે તે ભગવાનને ઓળખતા શીખો. ગમે તે જો ભગવાન કોકના ગમે તે એના છોકરાના સ્વરૂપમાં આવે, કોઈ કોઈ જાનવરના સ્વરૂપમાં આવે, ગમે તે સ્વરૂપમાં આવે, પણ કોઈ ઘેર આવેલું માણસને કોઈ ખાલી હાથે જવા દેવું નહીં. કારણ ભગવાન પરીક્ષા લે આપણી.
જો હું મળે તો જે મળે તો આલું, ના આવે ભાઈ હાથે રૂપિયા દેવું, બાકી જાકવાનું દેવું.
હમ અને આ કલયુગ છે, કલયુગમાં ભગવાન હાથ સ્વરૂપમાં ના આવે, કોકના સ્વરૂપમાં આવે, ઓળખો તો તમારી કિસ્મત ખુલી જાય. એટલું યાદ રાખવાનું. લેડો તાર, બરોબર?
હા ભાઈ, ભાઈ નીકળજો.
આમ સમજો અને આવું કરતા નહીં બધા.
હા હા ભાઈ, હા ભાઈ, આવજો.
હા, આવજો.
પણ
હા
હા
સોમાજી સાચો માણસ હો તો તો જ અપાય, નકર મી ના અપાય કોઈને.
હા હા ભાઈ, તો સમજો આ તમે. લેડો લેડો, જય માતાજી.
જય માતા.
હમ.
એ વગાડો વગાડો.